સંજેલી તાલુકામાં તંત્રની બેદરકારી સામે આવી. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આ રીતે ખનન માફિયા ડમ્ફર ચાલકો બેફામ ઓવરલોડ રેતી ભરીને સંજેલીમાં ચાલી રહ્યા છે, ત્યારે સંજેલીના જવાબદાર અધિકારીઓ કાન આડા હાથ રાખીને ઊંઘી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આમ નાના વાહન ચાલકોને જાહેરમાં રોકીને દંડ ફટકારવામાં આવે છે અને આવા ખનન માફિયા ડમ્પર ચાલકોને આગળ કે પાછળ નંબર પ્લેટ પણ નથી અને બેફામ ઓવરલોડ ભરેલી રેતી લઈને ચાલી રહ્યા છે, ત્યારે કોની રહેમ નજર હેઠળ આ ચાલી રહ્યું છે એવી લોકચર્ચાનો વિષય બન્યો છે. સંજેલીમાં આવા ખનીજ માફિયાઓને કેમ નથી પકડવામાં આવતા? આવા ડમ્ફર ચાલકો જ્યારે મોટી દુર્ઘટના કે મોટું અકસ્માત થશે ત્યારે તંત્ર જાગશે કે શું? આવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે.